મિત્રો, કહેવાય છે ને કે કોઈ વ્યક્તિ મળે ને ત્યારે રામ રામ અથવા તો જય શ્રી કૃષ્ણ માત્ર કહેવાથી અથવા તો રામનું સ્મરણ કરવાથી પણ જીવનમાં તમારી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક મેનેજરની જે કોલ્ડ સ્ટોરેજમાં મેનેજરનું કામ કરતા હતા. તેમના હાથ નીચે અનેક મજૂરો પણ કામ કરતા હતા અને તેમનો એક સરળ સ્વભાવ હતો. દિવસ ઉગે અને નોકરી જ્યારે જોઈન થાય ત્યારે તે સિક્યુરિટી ગાર્ડને રામ રામ કહીને અંદર આવતા. સિક્યુરિટી ગાર્ડ પણ ઉંમરમાં ઘણા બધા ઉંમર લાયક હતા અને જ્યારે નોકરી પૂર્ણ થાય ત્યારે રાત્રે જ્યારે નીકળે ત્યારે રામ રામ કાકા કહીને નીકળતા. આવી રીતે દરેક સાથે તે ભગવાનનું નામ લેતા અને બધાની સાથે તે એક સારા સ્વભાવથી જોડાઈ ગયેલા હતા. તેમનો સરળ સ્વભાવ બધાને ખૂબ જ ગમતો હતો અને બધામાં ભળી જતા હતા. જાણે કે કોઈ સાહેબ અને સિક્યુરિટી ગાર્ડ વચ્ચે ઊંચ નીચનો કોઈ ભેદભાવ ન હતો. જાણે કે એક મિત્ર હોય અને એક સંબંધી હોય તેવું વાતાવરણ ઊભું થતું હતું. રોજનો આ નિત્યક્રમ. દિવાળીના દિવસો આવે છે. દિવાળીમાં પાંચ દિવસની રજાઓ મજૂરો અને તમામ કર્મચારીઓને આપવામાં આવે છે. રજાનો દિવસ જાહેર થાય છે, અંતિમ દિવસ હોય છે ત્યારે બધા મજૂરો કામ કરીને ફટાફટ જે કોલ્ડ સ્ટોરેજ છે તેની બહાર નીકળવા માંડે છે અને ફટાફટ જાણે કે એક પોતાના વતન જવાનું હોય તેવી ઉતાવળે નીકળવા લાગે છે. કોઈ એક મજૂરને એ છેલ્લે અંતિમમાં નીકળે છે ત્યારે તેને થાય છે કે કોલ્ડ સ્ટોરેજનો દરવાજો સામાન્ય ખુલ્લો લાગે છે, તો તે ફટા ફટાફટ દરવાજો બંધ કરી દે છે. પરંતુ મિત્રો, વાત એવી છે કે જે મેનેજર હતા તેમને થયું કે આખા કોલ્ડ સ્ટોરેજમાં બધા કદાચ નીકળી ગયા હશે, પરંતુ કોલ્ડ સ્ટોરેજની અંદર કંઈક મારે ચેકિંગ કરવું હોય, કંઈક શોર્ટ સર્કિટ કશું ન થાય તેના માટે મારે એક ઓબ્ઝર્વેશન કરવું જરૂરી છે, એટલા માટે તે અંદર ચાલ્યા ગયા હોય છે. પરંતુ બહારથી આ રીતે મજૂર દરવાજો બંધ કરીને જતા રહે છે તેમને ખ્યાલ આવતો ન હતો, કારણ કે કોલ્ડ સ્ટોરેજમાં ખાંચા ખૂંચીવાળી જગ્યા હતી. અને ત્યારે તે ઓબ્ઝર્વેશન કરીને બહાર નીકળવા જાય છે ત્યારે કંપનીના તમામ કર્મચારીઓ બહાર નીકળી ગયેલા હોય છે, મજૂર પણ બહાર નીકળી ગયેલો હોય છે અને કોલ્ડ સ્ટોરેજમાં તે બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે, પણ દરવાજો બહારથી કોઈએ બંધ કરી દીધો હોય છે. નસીબ મિત્રો એવું કે મેનેજર જ્યારે એ કોલ્ડ સ્ટોરેજમાં દાખલ થયા હતા ત્યારે બહાર જે રિસેપ્શન કાઉન્ટર હતું ત્યાં પોતાનો મોબાઈલ મૂકીને તે અંદર આવ્યા હતા. તેમને એમ થયું કે પાંચેક મિનિટમાં હું પાછો આવું જ છું. એટલી વારમાં આ ઘટના એવી બની કે બહારથી કોઈ સ્ટોપર મારીને ચાલ્યું ગયું. હવે મેનેજર બરાબર ફસાઈ ચૂક્યા હતા, બરાબર બૂમો પાડી, પરંતુ કોલ્ડ સ્ટોરેજની બહાર અવાજ જતો નહોતો. એક નાની કાચની બારી હતી, તેમાંથી પણ તેમણે જોયું તો આખા કોલ્ડ સ્ટોરેજમાં કોઈ દેખાતું નહોતું. હવે મેનેજરને થયું કે મારી પાસે તો મોબાઈલ પણ નથી, હવે કોઈનો સંપર્ક કરું તો કેવી રીતે કરું? અહીંયા આગળ ટેમ્પરેચર પણ માઇનસ ડિગ્રીમાં ચાલ્યું જાય છે, હવે મારું મોત નિશ્ચિત છે. ભગવાનને પ્રાર્થના કરે છે કે ભગવાન, અહીંયા જો હું થોડાક જ કલાક રહીશ ને તો મારું મોત નિશ્ચિત છે. હવે તમે જ મારો આશરો છો, તમે જ કંઈક ઉપાય કરો, કારણ કે હું ઘરમાં કમાનારી વ્યક્તિ એકલી છું, મારા બાલ બચ્ચા રખડી જશે અને મને મારા મૃત્યુ પછી એ લોકો પણ તકલીફમાં મુકાઈ જશે. એટલે ભગવાન, હવે તમે જ કંઈક ઈલાજ કરો.
એ મેનેજર કોઈ એક જગ્યાએ બેસી જાય છે અને ટેમ્પરેચર લો ટેમ્પરેચરમાં તે ધીમે ધીમે તેમનું શરીર પણ અકળાઈ જવા પામે છે. દસ પંદર મિનિટ સુધી તો તે પોતે એક સહન કરી શકે છે, પરંતુ ત્યારબાદ તેમનું શરીર પણ ધીમે ધીમે જાણે કે અકળ થતું હોય તેવો એક અહેસાસ થવા લાગે છે અને ટેમ્પરેચર પણ તેમના ઉપર અસર કરતું જણાય છે. અને ભગવાનને પ્રાર્થના કરે છે કે હવે ભગવાન, તમારે જ તમે જ મારા તારણહાર છો, તમે જ કંઈક રસ્તો કરો, નહીં તો મારું મૃત્યુ નિશ્ચિત છે. અહીંયા જો હું કલાક પણ વધારે રહ્યો તો મારું મૃત્યુ ચોક્કસથી નિશ્ચિત છે. અનાયાસે પાંચ કે દસ મિનિટ એ ઠંડામાં રહે છે અને પંદર વીસ મિનિટ બાદ દરવાજો જે હોય છે તે ખખડાવવામાં આવે છે. તેમને થયું કે કોણ હશે, હું દરવાજો ખોલું તો કઈ રીતે કરો, મારું તો શરીર પકડાઈ ગયું છે, બોલાતું પણ નથી. પરંતુ જે સિક્યુરિટી ગાર્ડ હોય છે દરવાજો ખોલીને અંદર આવે છે અને અંદર આવીને બધું ચેક કરવા માંડે છે. ત્યારે એ મેનેજર કોઈ એક જગ્યામાં બેઠા હોય છે અને ઠરી ગયેલા હોય છે, શરીર પકડાઈ ગયેલું હોય છે. કંઈ પણ તેમને પૂછ્યા વગર તે મેનેજરને બહાર લઈ જાય છે અને બહાર જે હીટર ચાલતું હોય છે હીટરમાં મેનેજરને બેસાડે છે અને શરીરનું ટેમ્પરેચર કંટ્રોલમાં આવે છે. મેનેજર એક એક કહી શકાય કે જે પહેલાંની પરિસ્થિતિ તે પરિસ્થિતિમાં પાછા આવે છે અને સિક્યુરિટી ગાર્ડને તમામ પ્રકારની માહિતી આપે છે કે હું આ રીતે અંદર ઓબ્ઝર્વેશન કરવા આવ્યો હતો અને કોઈએ બહારથી સ્ટોપર વાંખી દીધી. મેં ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, તમે જ તારણહાર છો, તમે જ કોઈક રસ્તો બતાવો. આખી કંપનીમાં કોઈ નહોતું અને સિક્યુરિટી ગાર્ડ તમને કઈ રીતે ખબર પડી કે હું આ કોલ્ડ સ્ટોરેજની અંદર ફસાયેલો છું? ત્યારે સિક્યુરિટી ગાર્ડ જે કાકા હતા તેમણે કહ્યું કે સાહેબ, કંપનીમાં તો કોઈ નહોતું, પરંતુ મને થયું કે બધા ચાલ્યા ગયા છે, પરંતુ મારા જે મેનેજર છે, મારા જે સાહેબ છે, જે મને રોજ છૂટતી વખતે રામ રામ કહીને જતા હતા, સવારનું રામ રામ તો મારા કાને સંભળાયું હતું, પરંતુ સાંજે જવાનું જે રામ રામ છે તે મારે કાને સંભળાયું નહોતું. એટલે મને મનમાં એવી આશંકા ગઈ કે કંઈક ખોટું સાહેબની પાસે થયું હશે. એટલે આખું કોલ્ડ સ્ટોરેજ હું ફરી આવ્યો પણ તમે ક્યાંય મળ્યા નહીં. પછી આ કોલ્ડ સ્ટોરેજની બહારથી સ્ટોપર બંધ હતી તો મને લાગ્યું કે ભલે બહારથી સ્ટોપર બંધ હોય પણ મને ખોલીને અંદર જોઈ આવવા દે, કંઈક સાહેબ પાસે અનહોની ન થઈ હોય. ત્યારે હું અંદર આવ્યો અને જોયું તો તમારી આ પરિસ્થિતિ હતી. એને વિચાર આવ્યો કે સાહેબ, તમારો ફોન પણ બહાર હતો. ત્યારે તે જે મેનેજર કહે છે કે સિક્યુરિટી ગાર્ડને કહે, તમારો ખૂબ ખૂબ આભાર, આજે તમે ના આવ્યા હોત ને તમારો જીવ ચોક્કસથી ચાલ્યો ગયો હોત. ત્યારે જે સિક્યુરિટી જે ગાર્ડ હોય છે કહે છે કે સાહેબ, આમાં મેં કોઈ આભાર વ્યક્ત કરવાની જરૂર નથી. આ જે તમારે જે રામ રામ કહેવાની ટેવ છે ને, પ્રભુનું જે સ્મરણ કર્યું છે ને, એ પ્રભુના સ્મરણ માત્રથી જ પ્રભુએ તમને સાચવી લીધા છે. એટલે મિત્રો, જીવનમાં યાદ રાખજો કે કોઈનું અભિવાદન કરવાનું આવે, કોઈની પાસે રામ રામ કહેવાનું આવે, જય શ્રી કૃષ્ણ કહેવાનું આવે, ત્યારે એ બોન્ડિંગ મજબૂત બને છે અને એક ભગવાનના સ્મરણ માત્રથી પણ જીવનમાં તમારી મુશ્કેલીઓ ચાલી જાય છે. તો ચાલો મિત્રો, ફરીથી એક નવી મોટિવેશનલ સ્ટોરી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.